ઉપલેટામાં ગ્રાહક સુરક્ષા મંડળ અને સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા મુંબઇના સંયુક્ત ઉપક્રમે લોકજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો. ગુજરાત સરકારશ્રીના આદેશ મુજબ રાજકોટ જિલ્લા અને શહેર ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા લોકજાગૃતિને લઈ એક ભવ્ય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષાના ભાગરૂપે એક સેમિનારનું આયોજન કરાયું. આ સેમિનારમાં દરેક નાના મોટા ગ્રાહકે જેઓ પૈસા આપીને છેતરાય છે તેઓને તમામ પ્રકારના જ્ઞાન આપવામાં આવેલ હતા અને છેતરપિંડી કરનારાઓ પર કેવી કેવી સજાઓ કરાવી તેમજ કઈ કઈ જગ્યા ઉપર આના માટે ફરિયાદો કરવી, આવી તમામ પ્રકારની જાણકારી આમ લોકોને આપવામાં આવી હતી. તેમજ ઉપલેટા નવનિયુક્ત પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા મોબાઈલમાં થતા ફ્રોડ અને છેતરપિંડીથી બચવા લોકોને ઉપાય બતાવ્યા હતા. સાથે સાથે આ સેમિનારમાં આવનારી ચૂંટણીને ધ્યાને લઈ મામલતદાર ધનવાણી દ્વારા નવા યુવા મતદારોને પોતાનો કિંમતી મત કોઈપણ લોભ લાલચ કે ધર્મ જાતપાત ભૂલી વધુમાં વધુ મતદાન કરવા શપથ લેવડાવ્યા હતા. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
ઉપલેટાના મિત્રો, હું રામજીભાઈ માવાણી, માજી સંસદ સભ્ય છું. આજે અમે સૌ ઉપલેટાના નાગરિકોને એમના નાણાંના રોકાણને કેવી રીતે સલામત રહી શકે, એમના નાણાંની બચત, એમના નાણાંમાં વ્યવહારમાં કરકસર અને ક્યાં નાણાં રોકવા એમની માહિતી માટે અમે આજે અહીંયા આપની પાસે આવ્યા છીએ. અમે સૌ સિક્યોરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા દ્વારા આ પ્રોગ્રામને આપની વચ્ચે ઉપસ્થિત કરી રહ્યા છીએ. સેબી દ્વારા આજે નાણાં રોકાણકારોને એમના હક અધિકારોની માહિતી આપવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા પૈસા છે એ ફ્રોડ થાય છે, ઓનલાઈન ફ્રોડ થાય છે, સાયબર ક્રાઇમ બને છે અને આ બધા સાયબર ક્રાઇમને કારણે આપણે અગત્યની આપણી જીવનની મૂડી ગુમાવીએ છીએ. આવા થાય તો શું થઈ શકે, નાણાં રોકાણકારોએ ક્યાં નાણાં રોકવા, કેવી રીતે સલામત રોકવા અને એમના હક અધિકારો શું છે, એની સિક્યુરિટી બોર્ડ ઓફ ઇન્ડિયા એ કેન્દ્ર સરકાર દ્વારા રચાયેલી સંસ્થા છે. અમે સંસ્થા વતી આજે આપની વચ્ચે ઉપલેટાના નાગરિકોને વધુ જાગૃત અને સશક્ત કરવા આવ્યા છીએ. હું ઈચ્છું કે સૌ ઉપલેટાના નાગરિકો પોતાના જીવનમાં કરકસર કરે, બચત કરે અને યોગ્ય જગ્યાએ બચતનો ઉપયોગ કરે, રોકાણ કરે. જીવનના અંત સુધી સિનિયર સિટીઝન બને ત્યારે પણ એમના એ પૈસા એમને પ્રાપ્ત થાય અને એમનું સંપૂર્ણ જીવન દરેક નાગરિકનું સુખમય રીતે પસાર થાય એ સંદેશો આપવા અમે આજે આવ્યા છીએ. સિક્યુરિટી બોર્ડ દ્વારા અમે આ સંદેશો આપને સૌને ઉપલેટાના નાગરિકોને આપું છું. ઉપલેટાના નાગરિકોને સૌને મારા અભિનંદન, આશીર્વાદ. સલામત રોકાણ કરો ને ક્યાંય પ્રોબ્લેમ થાય તો અમારી પાસે આવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 94262016. હું રામજીભાઈ માવાણી, માજી સંસદ સભ્ય છું. મારા ધર્મપત્ની શ્રીમતી રમાબેન માવાણી માજી સંસદ સભ્ય છે. આજે ઉપલેટાની અંદર બહુ અગત્યના મુદ્દાઓ ઉપર આ સેમિનાર યોજાઈ રહ્યો છે. આપણે સૌએ Telecom Regulatory Authority of India ટ્રાઈની બાબતમાં સૌએ સાંભળ્યું હશે. બહુ ઓછા લોકો જાણે છે કે એમને એમના હક અધિકારો ટ્રાઈના અનુસંધાનમાં શું છે. એ અનુસંધાનમાં આજે માર્ગદર્શન આપવા અમે બધા આવ્યા છીએ, દિલ્હીથી મહેમાનો આવ્યા છે. આપણે સૌ mobile, landline, information technology, network, Facebook, WhatsApp વધુ વાપરીએ છીએ. એમને કેવી રીતે સેવા આપવી જોઈએ, કેવા પ્રકારની સેવા આપવી જોઈએ, એમાં વિવાદ થાય તો શું થઈ શકે, એમના ફરિયાદોનો ઉકેલ થાય કરવાનો હોય તો શું થઈ શકે, બધી જ વસ્તુ આજે અમે ઉપલેટાના મિત્રોને આપવા માટે આવ્યા છે. ઉપલેટાના મિત્રો સૌ ટ્રાઈની બાબતમાં જાગૃત થાય, એમના હક અધિકારો માટે જાગૃત થાય, એટલા માટે કે ટેલિકોમ, મોબ્યુલર, મોબાઈલ ફોન એ અત્યારે ઘરે ઘરે એક એક બે બે સંભાળે છે અને આ વાપરનારોને એના હકના અધિકારોની ખબર નથી. એવા હક અધિકારોની માહિતી અમે આજે આપવા આવ્યા છે. ટ્રાઈ તરફથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી દિલ્હીમાં સંકલિત છે. અમારી સંસ્થા ટ્રાઈની સાથે, ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી સાથે સંકળાયેલી છે. એના અનુસંધાનમાં અમે આ પ્રોગ્રામ આપની વચ્ચે આજે આવી રહ્યા છે. હું ઉપલેટાના નાગરિકોને વિનંતી કરું છું કે એમના હક અધિકારો માટે જાગૃત બને અને કંઈ ફરિયાદ હોય તો અમને સૌને, ટેલિફોન બાબતની કોઈ ફરિયાદ હોય તો અમને.